મારું બેટું વરસાદ આવે એવું શું છે ને આટલો તો બનાવ્યો ગાવડો પૂળા પલટશે, કોક કરવું પડશે. રાતો રાત તો મજૂર ગોતવા પડશે. લે છોકરા, ચો જો અહીંયા.
હા, હા.
એટલે આપણે દાડા મથીને આટલું તો કર્યું.
હા.
હવે તો હાથ પગે કોમ નથી કરતા. આ ઢોકવું તો પડશે ને, મેણી ઓલું લાવી આપણે ખપાટા બંધાવી.
ઓવે.
તો મજૂર તો ગોતવા પડશે. આટલા શેંગરતા મેંગરતા અત્યારે વરસાદ આવે એવું શું છે?
તો મજૂર બોલાવવાળા.
હજી રાતો રાત તો કારો આપણે ઢોચી કહેતા બે જણાથી.
હા.
મજૂર બે બોલાવવાળા.
ચાલે.
ઓલા નાથીઓ ને પેથીઓ રે ઈ આવશે ત્યાં?
આવશે, પૂછો.
હા, પીન ની પીડ્યા ને અત્યારે પાછું.
પીધું એ શી ખબર, હેડે દેખતા હો ખરી.
બોલાઈ આવો ખરી એકવાર, આવો તો શું ઢંકાઈ આપડા બે ઢોરો તો નહીં જ ન પલળે બચારો.
ઓય.
કે આ રાતો રાત અત્યારે તો આખું વરસાદ આવે એવું નથી છું.
પલળી જાય. ઓય.
હે? હેડ બોલાવતા આવો.
મારા બેટો રાતના 8:30 9 વાગે ને આખી રાત મચ્છર કેળે ના. આ મચ્છરનો હવે કોઈક ધંધો બીજો તો કોઈ મળતો છે નહીં. અને અત્યારે તો બધું મારો હું શાકભાજીના પૈસા ઘટ્યા છે, હવે કરવો તો કરવો શું? એટલે એ કોઈક ધંધાનું, કોઈ ધંધાનું, નકર ઓમને ઓમ તો ભૂસે મરી જાય છો આપણે.
એટલે મારો બેટો મચ્છર એવો કરડે છે.
હા.
શીખર હવે આપણે વાવાઝોડામાં યાર ઘરે ડૂબાઈ ગયું. બધું ડૂબાઈ ગયું ને હવે કરશો શું આપણે?
એટલે જ ને હવે ઘર વિખોણા આપણે થઈ ગયા ને, એટલે બે ગુરવું પડે, આખી રાત મચ્છર કેળે. અત્યારે ખાવા માટે પૈસા નથી આપણા કને.
કોક આવે રથ મજા આવી જાવ.
આ ચોકથી કોઈક ધંધો મળે ને તો કોઈ આપણું કામ થઈ જાય, નકર તો ઓમને મરવાના તો મચ્છર કેળાવે કેળાવે.
એટલે અમારે બેટા નાથીઓ ને પેથીઓ રડશે ક્યાં આટણ 9 વાગે?
આ સાઈડ તો ખરી, મળી જાય તો કદાચ.
હા, અત્યારે તો આવવાનો ગોતો આવવાનો નથી, પાછું ફોન લાગતા અત્યારે ટાવર નથી તો.
વાવાઝોડાના ટાવર નથી,
વાવાઝોડા નથી, લાઈટ નથી, ટાવર શું કરવું? છે ને તઈને કેવી દુઃખની વાત. એક કામ કરો.
હા.
બજારમાં ઓલો ઓટલો રહ્યો ને, અહીંયા જોતા હોય, અહીંયા કદાચ બેઠા છે.
હોવે. અહીંયા બેઠા હોય તો ઓટો મારતા હોય.
હોવે નહીં?
મારો બેટો મારો પૂછે ટાટ જો હરા પૂછે ટાટ.
આ બેઠા. એટલે નાથા, પેથા.
હા, બોલો, બોલો ભાઈ.
એ કોમ હતો તમારું.
શેવું કોમ હતું?
હા? એટલે શું અત્યારે અમારે તો ઓલો ઢોરો બધો સાપરો તો પડી ગયું હતું વાવાઝોડામાં.
પણ
તો અત્યારે અમે બનાવતા પણ થોડોક બનાવ્યું અને આ વરસાદ આવે એવું શું થાય હેડો ને અહીંયા કન ઉપર ઢોકવું તો.
ના, ના, બરાબર.
તમને જે મજૂરી થશે એ આવશે ને 150-200 રૂપિયા.
એટલે એ 150-200 રાતે કોઈ મજૂરી કરે તું યાર કેવી વાત કરે ભૂંડા.
પણ એટલે અડધો કલાકનું, કલાકનું જ કામ છે ખાલી.
અમે ભાઈ 700 રૂપિયા લઈશું.
પણ અમે ભેગા મથાવશો.
ના ભાઈ, 700 રૂપિયા લઈશું, અમારે અત્યારે કામ ઘણું છે.
એટલે હેડો ને શું આમ કરો છો?
બીજી જગ્યાએ
200 200 આલીશ બસ. મેં તો કહ્યું બે 200 આલીશ, હવે એક એક ને 200 200 આલીશ.
બીજી જગ્યાએ 800 રૂપિયા આલે છે. નહીં, અત્યારે તમે 700 નું કહો ને એટલે આવવાના. બોલો, આપો ને. 700 આલશો?
મારા હારા એટલે અરે રાતનો ફાયદો ઉઠાવે હારા.
હા, ઉઠાવે ત્રાસે.
તો શું કરશે?
કોક કરીને લઈ જા પરા.
500 રૂપિયા બે આવશે ને?
પૂછો.
500 માં હવે રાત પાડો.
પાડો.
એટલે એક કામ કરો.
બોલો.
700 બે વધે ને?
બે વધે 700 નહીં.
એટલે
એક જણાના 700 ભાઈ.
એક જણાના 700.
રાતને પર આવે કોણ યાર, ઈ જ વાત.
એટલે તમે મજબૂરીનો ફાયદો ઉઠાવો છો?
મજબૂરીનો ફાયદોની વાત નથી.
એટલે આ 50 રૂપિયાની મજૂરી હોય તો અમે તમને આલા હા.
અલ્યા, 50 રૂપિયાની મજૂરી નહીં, ખબર દાડાના 500 રૂપિયા ને રાતના એક્સ્ટ્રા 200 ખર્ચે.
પણ એટલે દાડે જો અમે તમારે કલાક કોમ કરાવો તો અમે તો એક્સ્ટ્રા પૈસા નથી આલતા ઘરના ગણી હદાય.
તમે કલાક કામ કરાવો કે 5 મિનિટ કામ કરાવો, મજૂરી તો ઈ નહીં લેશો 700 રૂપિયા.
પણ એટલે ઘરના થાય કોઈ નહીં.
એટલે ભાઈ, તમારે કરાવવું હોય તો કરાવો, નકર ઉપડો હોય ખોટો ઊંઘ બગાડો, કોકને ખબર પડે છે કે નહીં? રાતના વાગ્યા 9.
ઓલો 800 રૂપિયા આલે રાઈટ ક્યાં જતા હું?
તો એટલે એક કામ કરો, હવે કોઈ નહીં, 500 500 રૂપિયા બે ના લઈ રહ્યા.
એટલે રાસ આપણો
600 ઈ લાય રા.
600, 600 હાલ દો લાસ્ટ, બસ 600.
એટલે હેડો ને હવે કલાકનું કોમ છે, 500 500 કોહરો.
500 500 ને 600 રૂપિયા.
સારું તો કોઈ નહીં, આઈ એટલે મચ્છો કલાક 2 કલાક બીજું શું થાય?
એટલે હારો હારો એ 550 રાખ ભાઈ.
હે?
550.
550 550 કોઈ નહીં, 500 રૂપિયા આલીશ છેલ્લા.
એ જ નહીં, એટલે 500 તો 500, ઓમ તો મચ્છરમાં કીડો એ હોય એને કરે છે આપણા.
હવે બોલ, હવે બોલ લ્યા ઓલો.
આ સા પોણી એ કરાવશો ને નો ભલ ભાઈ.
હા.
બીડી બાકી લાવી આલ પડે, અમારા સાહેબ બંધોણ એમ.
એટલે આ કલાકના 500 500 બે જણા અમે બીડી બાકી છે મારે લાવીને દેવાનું.
એમાં શું ભૂંડો?
હા. હેડો ભાઈ, હવે ઘરે તમારે છે તો લાવી તો દેવા પડશે.
હારો તો કરો છો.
હેડો. પણ જો ભાઈ, હું તમને શું કહું કે અત્યારે તો આ માથે આવ્યું છે, મને એવું લાગે આ વરસાદ ને એવું એમ.
શું માથે આવ્યું છે? હા, ઈ હા.
હવે વરસાદ આવે એવું શું છે કે નહીં? એટલે તમે જેમ બને એમ મને મહેનત કરી, અત્યારે તો રાત થઈ ગઈ રેડી, અને અમારા ધંગા એમ નતું, એટલે અમને તમે મહેરબાની કરી અને ઢોચી હાલ દોરો એટલું.
શું કોબળું?
એ નહીં, એટલે આવડું સાપરો એટલે શું મારે ગાવડા ઉભા રહે બે બચારા.
તો પૂરું બોલ ને નબળા.
હો.
એટલે હરખા ઈ તો બરાબર છે, બરાબર, પણ મજૂરી એમાં કમ્પ્લીટ તારે કેવું, આ કોમ તારો થઈ જાય ને.
એટલે આ મજૂરીમાં કદી કેવરાય તો પછી.
એમ. અને બીડી બાકી ના ના, ઈ આપણા ના આવે ભાઈ.
પીતા જ નથી પાછું.
આવો હેડો ફટાફટ, એટલે શું એટલું આપણો ફોર્મ પટી જાય. લો હેડો ફટાફટ જો, અત્યારે મારે તમે થોડીક મારી મજબૂરી સમજી અને આમને ઢોચી આલ દોરું રેડી સાપરું આટલું.
તારી મજબૂરી પછી સમજજો, પેલી અમારી મજબૂરી સમજ ને. બીડી બાકીસ નો ગોઠો મારો ભાઈ રે હરખા.
એટલે આવતા પેલ
ઈ તો પેલું જુએ, પેલું જ નતું કીધું કે બીડી બાકી શું છે?
એક કામ કરો, આપણે દુકાને જ લાવવાની, તમે કોમ કરો, હું છોકરાને લેવા મેલો ફટાફટ.
તો નહીં થાય.
એ એમ નહીં, એટલે હું મંગાવું એમ, તમે ખાલી કોમ ચાલુ કરો.
તું ભાદરી મંગાય તો જ કોમ ચાલુ થાય, નકર નહીં થાય.
ભાઈ. મારા હારું નીવલા લેતો આવે.
અરે તું કઈ સી આવી જશે એટલે એ આપણે છે કે નહીં પેલામાં પૈસા નહીં, પાસે બીડી બાકીસ લઈએ.
સારું હેડો.
હો, પેલો આપણે અહીં કોમ ચાલુ કરાવીને વસ્તુ લાવીને આલો આપણે બે.
હા.
ચૂના બિલ આવે, ચૂના તૂટી બિલ આવે.
બે
તમે આટલું આ કરો, હાડો કોમ ચાલુ કરી નાખો ફટાફટ.
મારો બેટો મારો આ 500 મારો હારો મોઘો ના પડે, રાતને પોર તો 500 500 હજારમાં આપણે.
પણ આપણે હવે યાર કરવું તો પડશે, આપણા પાસે કોઈ કામ નથી.
વાત હાચી, રી મુદ કો ફરી ગયો ને 600 700 નો કોક મેળ આવે તો.
ના ના, એટલે બુધાલાલ ખાવાના નથી.
હા હા, તો શેઠ આપણે બીડી બાગીશ તમે મંગાવી ને?
હવે લેવા મેચો છોકરા આવે.
હા તો હવે કોઈ ખાપટો બાપટો લઈ આવો.
પેલા એ તમારે લાવવાનું હોય ને.
ના ના, તમે લાવી ના લો, અમે ચો ભાડે ચો પડ્યું છે.
એટલે લાવ.
હા તો હું અહીંયા પીડ્યું લાવવાનું ને યાર.
ના ઈ અમારે
હેડ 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 હેડ.
એટલે ના ના, ઉભા રહો ઉભા રહો, હું લાવી આલું તમને. શું શું જોઈશે આમાં?
ખાપટો લાવો પેલો બે, પછી આગળ બીજો વિચાર.
ખાપટા હાડો લાવો.
હા હા,
મારા બેટા કામ કરવા આવે છે ને દાદાગીરી જેટલી કરે છે, પણ મારે તો ગરજ છે તો લઈ જવીને દેવા જ પડશે. ખપાટા ખપાટા. લો ભાઈ, આ ખપાટા હવે ચાલુ કરો કામ ફટાફટ. હવે બીજું કોઈ તમારે દૂધ હોય તો કહેજો, નકર મારે તમારે સા બનાવવાનું, દૂધ લેવા આવવાનું ભાવ દુકાન.
ખબર એટલે સા નથી બનાવો, પેલો પાણીનું કરે, પાણી લેતો જા એક લોટો.
એટલે આ કામ તો ચાલુ કરો.
એક લોટો
કરો કરો, બે લોટા.
બે લોટા
આ પાણી તો પીવું જ પડે ને મારો ભાઈ, તરસો જ્યું કોમ થાય.
હાડો લાવી આલો, બીજું તો શું.
હટ લાવો
મારા બેટા મજૂર લાયા દાદાગીરી વાળા, આવવાનું તો કેવરાય નહીં, પણ શું કરો ગરજ છે તો. લે લો પાણી પીઓ.
ભાઈ, કઠીમાંથી જ નથી લાવી ને પાણી પાછો.
ના ના, એટલે પ્યોર અંદર ફ્રીજમાં લાવ્યું છે.
નકર તને હરખા હું નોનપણથી ઓળખું પાછો, તે તો પાછો ઓલ્યો.
ત્યાં નબળા ફ્રીજમાંથી લાવ્યું છે, ચોખ્ખું પ્યોર મિનરલ
હા તો બસ એમ.
આરો વાળો છે ને, નકા હું આરો ટાળો નથી પીતો.
આરો વાળું.
એ પેથિયા, આપણે પાણી તો પીધું બરોબર બરોબર. હવે આનામાં સરસો ચમ સીડી જ લાવો હરખા, લાવો રે
આ પડે ભાઈ લેરીને. એટલે લેન રે હવે સીડી તો લે ભૂડા, તે કર્યું શું હતી આવ્યો તારનો મજૂરી કરવા આવો તો કે દાદાગીરી કરવા તમે તો ખરાબી તો છે જ ને હવે.
ભાઈ, તારે કરાબી છે મજૂરી. હા તો લાવો રે, નકર નહીં થાય.
હા ના, ઉભા ઉભા લાવી આલો ભાઈ.
આ આઈડિયા, આ આઈડિયા
ના ના, એટલે લાવી આલો.
હરખો બેટો જેવો આપણા કન વસરે હું બુધાલાલ ખૂંપ રહ્યો નશો ચડાવવામાં.
હાલે થોડી યાર.
એટલે તારે આવા તૈયારી લાગ,
ના ના,
એ એ એ આ ચો ભીડા બી તમારે
હું ભીડા ઉપર પડે નહીં એમ.
ઓય.
હમ
એ ભાઈ નાથા ને પેથા તમે બુધાલાલ ખાઈ રહ્યા, હવે સડો આવશે રો ને કાકો તો ભાઈ મારે બધું પલળશે આપણું યાર.
એ થાય, ચાલ તૈયાર, ચાલ હેડ હવે. એટલે ઈદ લડવા લાવ્યો તો ભૂંડા ખેંચી તું
એટલે આ જોયું તારો.
લે લે લે,
દાદા, તું તો પકડી રાખો, હું પડવા નહીં દઉં તને. પડી જા.
મારો બેટો છો ખાઈ ખાઈને પાડા જેવો ને હવે સડીએ નથી.
આઠ હવે ઉપર ચડી ગયા. હવે ખપેડો લાવો ભાઈ.
હરખાન કે ખપેડું લાવો એમ.
એટલે હરખા ભાઈ ખપેડો લાવો હવે. હેડો
એટલે એ તો તારો મોણો છે, એન પાસે ખપેડું તો એન પાસે મોજ બધું લાવીને મેં આવેલું છે.
તારો હરખા તો શાંતિ રે, ચાલુ છું હું ખપેડું ભૂંડ્યા.
હેડો નહીં થાય.
હાલ ને બુડા, મારા બેટા કોમ કરવા આવે છે શું કરવા આવે એ કોણ ખબર. મારા મજબૂરીને ફૂલ ફાયદો ઉઠાવે છે રાતીએ. ભાઈ તો ભાઈ હું જોઈ લઈશ.
એટલે લગાડે નહીં.
ના લગાડો કદી તને પૈસા.
મારો બેટું ત્યાં ફિટ કેમ કરવાના?
એ ઓમ તું આનામાં મેલ ભરું, એ ઓમ રાવજે આગળ રાવજે.
આમ લે, હા એ મેલ દીધા, મેલ દીધો.
હા હા હા,
મસ્ત એવું કામ કર્યો હો, ગતું પોણે ના પડો હવે મેણી રોકાઈ હાલ દો હું.
ફર્સ્ટ ક્લાસ કરીએ હવે કોણ 700 રૂપિયા થશે.
પૈસા તો આપણે નક્કી કર્યા બધા ને ભૂંડ્યા, 500 500.
હવે એટલે બોલ્યા ચીડે ના હોય કોણ હવે 500 ચાલી ને કાલીશ ની પાહા.
દોયડો લાવો ભાઈ, દોયડો હરખા.
એટલે એ દોયડા ચાલો ભાઈ હવે.
એટલે આ તમારે બાને પગમાં દુખવાનું, દોયડો લાવો.
એ ભાઈ નાથા દોયડા હાલ પડ્યા, કાપી કાપી દોયડા હાલ ને કટકા કરી ફટાફટ.
હા ભાઈ, મને એ નહીં ફાવે, તું કાપજે ને કે હું તો આ હેડ્યો ભાઈ, મારાથી નહીં થાય.
એ હરખા લેતો યાર મને.
એ લે ઉભા રહો. એ ભાઈ ઉભા રહો, હું તમને દોયડા આલું. શું તમે યાર એક તો કામ કરવા આવો છો કે નકર આ તો હું કરું પડું યાર, બધું મારે હાલવાનું હોય તો. લે ભાઈ દોયડા, ટૂંપો ખાપરો ટૂંપો હવે તો.
આવડે જ નહીં ખબર.
હા તો બોજ લે. હાલો ગા દે રોમી.
આ બાજુ છે ખપાટું ભાઈ. ઓય ભાઈ, લાયરું ઓરું લાયરું બસ.
અલ્યા લાવ મોધી નો છું હવે, હાલો દોયડી બીજી.
એટલે આને ગોઠ તો માર ભાઈ.
અલ્યા હરખા બીજું દોયડું લે, પગ દુખે રા બાના.
લે ભાઈ તારો તો મોણો તો તમે હા હારું બે ખાઈ પી ચા ઢોર દેવા કોઈ કામ ના.
હરખે બેટે મજૂરી જ લાવે પણ હવે પછતાતો શું, મોય મોય તો ગાળો ચીલી દીધો પણ બેટો કરે શું, હલવાણા એવા ને ઉપરથી વરસાદ ને નેસે હરખો મૂન પેથ્યો.
હવે લાય બીજું. આ તો એટલે ચાર પાંચ છે.
મારા બેટા કશું કામ કરતા નથી. 500 500 કલાકના નચી કર્યા છે નબળા રીવડા પડશે આવડા આવડા મારા હા હારા.
હજી એક લાય.
પેથા હવે ભોંય ઉતર ને આપણે સાનો ટાઈમ છે ભૂંડા, ખબર નથી ઉતર.
બીડી એટલે ઉતરાય.
એટલે આને પણ રાડિયો મારો બેટો.
એ પડશું પડશું નહીં.
ના નહીં પડે, ઉતર ધીમે ધીમે ઉતરજો.
એ બાપલિયા હલવાય ઓય.
એટલે એ હરખા તું આ તારા છોકરાને શેઠું કાઢ દે, ઈ અમારે કોમ નથી કરવા દેતો બરાબર.
એટલે હમણાં આયરો એટલે આ તો છે એટલે હમણાં.
અલ્યા હું આને મારીશું.
એને આપણે
બીડીઓ લેવા જોતા પણ દુકાનો બંધ છે આટલી રાતની.
એવું છે એમ?
કોમ નહીં થાય.
એટલે હવે મજબૂરી તો અમે તને થાપ આવવાનો મસ્ત કઢિયા જેવો કરી.
તો રેડે.
હા?
દેવો ઘટી દેવો કે
કઢી જેવો નહીં, આમ ગોલ્ડન ચા એમ.
હા એમ કે.
એકલા દૂધનો.
આમ જો હરખા તને હું કહી જઉં, અમે હોય કોમ ચાલુ હોય ને કોઈ ડિસ્ટર્બ નહીં કરવાના. આન તો તાર લાવવાનું જ નહીં હોય કને.
હેડે ભાઈ
આ ચમ કે છે મકડા શેઠું કાઢ.
હું ઘરે જાઉં.
આ
ના ના એટલે આપણો અહીં વાડ હોય કે આટલો કોમ છે ક્યાં તું કરી દે.
ઉપર મકડા ઉપર.
આ મારે છે. હું એક ગાલ
હું આને મારી ગયો પાછો.
અમારે રાઈડ આપણે મારા બેટા એટલે હાર્યા કે નહીં, આ આપણો ફાયદો ઉઠાવે રે. આ હારા કોઈ કામ કરતા નથી તો કોમ કરવું પડશે. કામ કરે ઠીક ને આ ધોકણી ભોઠા ભોઠા કાઢા બારા.
હજુ કોઈ કર્યું નથી અહીંયા.
હા તારના વાતના મને ભળા ભળા કરે રા ટાપો.
ભરાવા.
ઉલું લાવી ગયું, ઉલું લાવી ગયું, ઉલું લાવી ગયું, આમ લાવી ગયું, બધું આપણે તો બસ કરો આપણે આછી. તો એ રે કરે ઠીક છે ને થોડી વાર વાટતો ને આ મારીને કાઢો બાયરા.
આવું.
રેડી?
ચાલે.
રેડો એટલે કરો ચાલુ કરો ફટાફટ હવે.
સાનું શું છે હરખા?
સા તો મેલાયો હરો.
હા તો બસ.
બને હરો.
તો આપણે આ દોયડો ગોઠવી છે બરાબર, ખપાટો ગોઠવાઈ ગયો છે. હવે એક આપણે મેણિયાની જરૂર પડે. મેણી હરખા.
હા.
મેણિયું.
મેણિયું તો આપણે લાવલ પડ્યું.
તો લઈ આવો.
એ હું કન પડ્યું લાવજો મેણિયું ઉપર.
એટલે
મેણિયું તો આપણે લાવી હરો.
હા તો બસ અહીં લાવો.
હરખા કાકા તમારે સડવું પડશે, હું નહીં સડું.
એ તો પણ મોજ કરવું પડું આ છે બધું.
એટલે
તમને લાયા છે આટલું 500 500 આલ્યા છે.
ના યાર કષ્ટ તો તમારે લેવું જ પડશે, પગ દુખે ને કોટો કોટો લાગ્યો આવડો મોટો.
કશું નહીં, તમારે કામ કરવું હોય તો રો, નકર લાતા રહો.
મેણિયું મને બતાવો છે કંપની.
પારું છે પારું.
કોહિનૂર પ્યોર તરપાવ લાઈ.
એ ભાઈ, આ શું છે?
આ કાળો મેણિયો છે, ચમ શું છે?
એટલે આપણે ખબર છે ને, આપણે પૂર્વજોને કાળો મેણિયું નડે છે. આ મેણી ભાઈ અમે કોમ નહીં કરા.
એટલે કાળો મેણિયું પૂર્વજ નડવા માંડ્યું?
હોય.
નહીં, એ પાછો 24 બાય 18 નો છે આ તો. એટલે મોટો મોટો.
તો શું વાંધો, એવડો મારો ઓછ છે ને. પેલા સાપરું જોઈ બે 18 નું છે તો એવડું જ લાવું મેણિયું.
અમે પણ ઉધું મેણ્યું જુએ ભાઈ.
તો ઉદૂતમાં અત્યારે ચાલ લેવાનું? આ મડ કાળો બાચી મેણ્યો.
હરખા, તને હું એક વાત સમજ મારી કે અમે આ કાળા મેળીએ ભાઈ, તારું આજે કોમ નહીં કરવાનું, કાલે નહીં કરવાનું. લાય હેન્ડ અમારા બીના 500 500 નીકળે કાઠ ચપાટે.
અભળ ભાઈ નાથા, એક મિનિટ એક મિનિટ. અભળ, અત્યારે આવો ગામમાં પોણે આવ્યું છે, વાવાઝોડું છે અત્યારે. પેલું આપણે તને ખબર લાટકીયા બધી બંધ છે. ઢોચિયાલો આ મડ મેં બાચી લાવી ગોતી.
બધી વાત તારી હરખા સાચી, પણ અમારું શું, આ અમારે નડે છે. આ અમે કાળો મેળીએ નહીં ઠોકો, આજે નહીં ઠોકા, કાલે નહીં ઠોકા, તું 500 500 1000 રૂપિયા ઝપાટે ઢીલા કર.
તમે મારું કામ પૂરું પાડી આલ્યું, એનો હું ખુશ થઈને તમને 1200 રૂપિયા આલવા તૈયાર છું.
બરાબર.
હવે તમે મને એટલું કહો કે આ તમારું મેણિયું ઢોચી આલશો કે નહીં ઢોચી આલો?
હા, રેડ છે. હા, ના, એ તો નહીં ઠોકે હો.
એવું છે એમ? તો તમે ઉભા રહો, હું પૈસા લઈને આવરો ઘરમાંથી.
હા, હટાવ દે.
એટલા પૈસા લેતા હું આપણે શું ભાર.
ચા લેતો આવજો ગોલ્ડન ચા સ્પેશિયલ.
હા, અરે પેશીએ એટલે આપણે પૈસા ભારા છે ને, પૈસા લેતા આવો.
હેડો.
દેશ હરખાન મેં કેવો સીધો કર્યો પેથિયા, ચમકે એને રે ને આપણે 500 500 1000 હાલતો તો હવે 1200 હાલવા તૈયાર છે.
હમ.
પ્લસ આપણે કીધું કોમે ના કર્યું, ખાલી ઢીલા ઠાલ્યા, બધું બેટા હરખા કન કરાયો.
સાચી વાત, સાચી વાત હો.
કેવો આપણો આઈડિયા છે?
હમ.
નાથા પેથા, તમે કામ એવું કર્યું છે ને તો હું ખુશ થઈને તમને મને આમ ગજગજ છાતી ફૂલે હારી કે 1200 રૂપિયા આલવા હું તૈયાર છો.
હા, એટલે અમારું કોમ જ એવું છે ને, તાર તો અમારે દૂર દૂરથી જેટલે અમારે કે છે કે મજૂર લઈ જાવ તો આવ્યો ને લઈ જાવ,
એકદમ મોજીલા મજૂર, ઘરધણીયાની માં ઓણી નખેવા.
એમાં કોઈ ઘટે? હા,
હા, ના,
હે બરાબર, તમે ઘરધણીયાની માં ઓણો છો. આયા તારની વાત ના ઉલો લાવીને જો, પેલું લાવીને જો, બીડિયા લાવીને જો, આયા તારને તમે કોઈ મજૂરી કરી છે?
એટલે હું અમને 800 આલતા હતા.
હે, એટલે 800 આવતા હતા એટલે અમે તમને 500 રૂપિયા કલાક ના નતા આવતા?
800. એટલે આનમું મારીશ હો, આનમું મારીશ.
હે બોલો, હવે કેટલા જુએ છે?
શું છે એ ભાઈ? ચમ એ ધોકો લઈને આવ્યો? તું સા લેવા
જુએ
કેટલા દૂર તારે?
જતો, સા
કેટલા પૈસા?
તાર દૂર છે.
લેવા નતો જતો તો?
હા, કેટલા જુએ તાર?
ઓ બાબા,
એ મારો
એ બા.
બટ આવતું નહીં,
મજૂરી કરવા આવો છો કે શું કરવા આવો?
આવતું નહીં. હવે નથી બોલાવે તમારા દેવાને.
હા બેટા, આના કરતા એટલે આછે મચાવો તો સારું હતું. આ તો મોજીલા મજૂર નહીં ને પનોતી મજૂર કહેવાય.
આટલી ઘડી થઈ ગઈ જો.
આયા તારની વાત મારા બેટા ખપાટું લાવીને હાલો ઉરું એટલે ઘણા આપણે આછે મથા પરા. મારા બેટા આયા તારની વાત ના ભળાય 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 કરતા હતા.
આટલી ઘડી તો આપણે બનાવ્યું આપણું હોત થાપરું.
હોય તો હેડ થેડી ઉપર આપણે બનાવી નાખો.